નમસ્કાર, હું Dr Ritesh Prajapati, માનવ જીવન વિકાસ સેવા ટ્રસ્ટ દ્વારા વ્યસન મુક્તિ અભિયાન ચલાવું છું. થરાદ બસ સ્ટેશનની સામે મારું દવાખાનું છે. મોબાઈલ નંબર છે 94270 70193. તમાકુ અને તમાકુ થતા કેન્સરના જે વિડીયો આવ્યા છે કે ગુટકા છોડો, બીડી છોડો, સિગરેટ છોડો, તો લોકોનો પ્રશ્ન છે કે તમાકુથી કેન્સર કેમ થાય છે? તો એનો વિસ્તૃત જવાબ તમને આપું કે તમાકુ ખાવાથી કેન્સર થવાનું મુખ્ય કારણ એ છે કે તમાકુમાં ઘણા હાનિકારક રસાયણો હોય છે, જે રસાયણો કેન્સર પેદા કરી શકે છે. આ રસાયણોને કાર્સિનોજન કહે છે કે જે કેન્સર પેદા કરી શકે. તમાકુમાં 4000 જેટલા કેમિકલ આવે છે. તો તમાકુમાં 70થી વધુ કાર્સિનોજન તરીકે ઓળખાય, એટલે કેન્સર કરવા તત્વો આવે છે. જ્યારે કોઈ વ્યક્તિ તમાકુ ખાય છે ત્યારે આ કાર્સિનોજન તેમના શરીરના કોષોના સંપર્કમાં આવે છે. આ કોષોના ડીએનએને નુકસાન પહોંચાડી શકે છે. ડીએનએ કોષોને કેવી રીતે વધવું અને વિભાજિત કરવું તે માટેની સૂચનાઓ ધરાવે છે. જ્યારે ડીએનએ ક્ષતિગ્રસ્ત થાય છે ત્યારે કોષો અનિયંત્રિત રીતે વધવા અને વિભાજિત થવાનું શરૂ કરી દે છે. જે આપણા શરીરના કોષો છે, બરાબર, એ અનિયંત્રિત રીતે વધવા માંડે છે અને વિભાજિત થવા માંડે છે, જેનાથી કેન્સર થાય છે. તમાકુ ખાવાથી કેટલાક જે કેન્સરો સામાન્ય થાય છે એનું આપણે લિસ્ટ જોઈએ તો ફેફસાનું કેન્સર, મોંનું કેન્સર, ગળાનું કેન્સર, અન્નળીનું કેન્સર, સ્વાદુપિંડનું કેન્સર, મૂત્રાશયનું કેન્સર, કિડનીનું કેન્સર, ગર્ભાશયનું કેન્સર, લોહીનું કેન્સર કે જેને લ્યુકોમિયા પણ કહેવાય. તમાકુ ખાવાની માત્રા અને કેટલા સમયથી ખાય છે તેના આધારે કેન્સરનું જોખમ વધે છે. જે લોકો ધૂમ્રપાન છોડે છે તેઓનું કેન્સર થવાનું જોખમ નોંધપાત્ર રીતે ઘટી જાય છે. તમાકુમાં રહેલા કેટલાક મુખ્ય કેન્સર પેદા કરનારા રસાયણો જે છે એનું તમને લિસ્ટ કહું કે તમાકુની અંદર કેટલાક રસાયણો છે, જેવા કે nitrosamines, polycyclic aromatic hydrocarbons, formaldehyde, acetaldehyde, arsenic, cadmium, chromium. આવા રસાયણો મુખ્ય કેન્સર પેદા કરનાર રસાયણ તરીકે ઉલ્લેખ કરવામાં આવે છે. આ રસાયણો કોષોને વિવિધ રીતે નુકસાન પહોંચાડી શકે છે, જેમાં ડીએનએને સીધું નુકસાન કરવું, કોષોમાં બળતરા પેદા કરવી અને કોષોને સામાન્ય રીતે મૃત્યુ પામતા અટકાવવાનો સમાવેશ થાય છે. આ બધા પરિબળો કેન્સરના વિકાસમાં ફાળો આપી શકે છે. તો જોયું મિત્રો કે આ રીતે તમાકુ કેન્સર કરી શકે છે. માટે જે જે વસ્તુ કે પદાર્થ તમે ખાઓ છો કે જેમાં તમાકુ આવે છે, એમાં આપણે વાત કરી કે ગુટકાની અંદર તમાકુ આવે છે. તમાકુ તો આવે, સાથે સાથે ગુટકાની અંદર બીજા 42 જેટલા કેન્સર તત્વો આવે છે.